નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ભાવનગરમાં આજે બપોર સુધીમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો હતો. જિલ્લામાં પણ 1.5 ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો. bhavnagar શહેર અને જિલ્લામાં મંગળવારે દિવસ દરમિયાન હળવા વરસાદથી લઈ 7 ઇંચ વરસાદ પડ્યો હતો. રાત્રિ દરમિયાન પણ ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. આજે ત્રીજા દિવસે પણ bhavnagar જિલ્લામાં વરસાદ શરૂ રહ્યો હતો. bhavnagar શહેરમાં આજે બપોર સુધીમાં હળવા ભારે ઝાપટા રૂપે 2.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો, જ્યારે ઘોઘામાં 1.5 ઇંચ વરસાદ પડ્યો હતો. bhavnagar શહેરમાં 3 દિવસ દરમિયાન 4 ઇંચ વરસાદ પડ્યો હતો. bhavnagar જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ દિવસ દરમિયાન અડધાથી લઈ પોણો ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો.